નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talaja તાલુકાના pavathi ગામમાં કારની અંદર ગુંગળાઈ જવાથી બે માસૂમ બાળકોના mot નીપજ્યા હતા. talaja તાલુકાના pavathi ગામમાં રહેતા રત્ન કલાકારના બે સંતાનો હિત અને તન્વી ગઈકાલે બપોરના સમયે ઘરે રમતા હતા. બંને બાળકો ઘર આંગણામાં પાર્ક કરેલી કારની અંદર રમવા ગયા હતા. તે દરમિયાન કારના દરવાજા લોક થઈ જતા બંને બાળકોના ગુંગળાઈ જવાથી mot નીપજ્યા હતા. પરિવારજનો દ્વારા શોધખોળ બાદ બંને બાળકો કારમાંથી મૃત હાલતે મળી આવ્યા હતા. આ ઘટનાના પગલે ગામમાં શોકની લાગણી ફેલાઈ હતી.